ચલો, બધા રમત રમવા માટે તૈયાર? ચલો, આપણે એક સરસ મજાની આજ રમત રમવાની, ધ્યાન અને એકાગ્રતા, બરાબર? તો એની અંદર તમારે પાણીની બે બોટલ આપેલી છે અને બંને બોટલ ખાલી છે. તમારે સામે જે ડોલ પાણીની ભરેલી પડી છે એ ડોલની અંદરથી તમારે ગ્લાસે ગ્લાસે બોટલ ભરવાની છે, બરાબર? અને જે પહેલાં બોટલ ભરી રહેશે એ વિજેતા ગણાશે. ચલો, તો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, પહેલાં તો તાળી પાડી લઈએ બધા. ચલો, હું અહીંયાથી 1, 2 અને 3 કહું એટલે તમારે game ચાલુ કરી દેવાની, બરાબર? ચલો, 1, 2 અને 3, ચલો સ્ટાર્ટ. એકબીજા સામે જોવાનું નથી ભાઈ, પોતાની બોટલ પોતે જલ્દી ભરી લેવાની છે અને જે ભરી લેશે જલ્દી એ વિજેતા ગણાશે. ભાઈ, તું કેમ વચ્ચે ભરભરે ઝપાટો કર. જે પહેલા ભરી લેશે એ વિજેતા ગણાશે, બરાબર? ચલો, કોને બોટલ પહેલા ભરી લીધી બતાવો. ચલો, પોતાની જેની બોટલ પહેલા ભરાઈ ગઈ એ કયો. કોની બોટલ ભરાણી હતી પહેલા? હા, તો ઊંચી કરો બોટલ, પાણી સહેજી વેડાય નહીં એ. સરસ, ચલો તાળી વગાડો બધા. ચલો, પહેલા રાઉન્ડની અંદર પ્રીતિને નરેશ હતા, બરાબર? એમાંથી નરેશે પહેલા પોતાની બોટલ ભરી લીધી એટલે નરેશ વિજેતા થાય છે, બરાબર? ચલો, હવે બીજા રાઉન્ડની અંદર છે, બંને બાળકો તૈયાર છે. ચલો, તૈયાર ને ભાઈ? ચલો, અહીંયા હું 1થી 3 ગણું, 3 કહું એટલે તમારે ચાલુ કરી દેવાનું છે, બરાબર? ચલો, 1, 2 અને 3, ચલો સ્ટાર્ટ. તાળી વગાડો ભાઈ, તાળી વગાડો બધા. સરસ, વેરી ગુડ.
ચલો સરસ. ચલો, આમાંથી કોણ વિજેતા થયું? પ્રિયા. ચલો, પ્રિયા વિજેતા, બરાબર. ચલો, એમને આપણે ત્રણ તાળીનું માન આપીએ અને એમને બિરદાવીએ. હેપી બર્થડે કોઈએ બોલવાનું નથી. ચલો, હવે શ્રેયા અને અંકિતાનો વારો છે, બરાબર. બંનેમાંથી કોણ વહેલા બોટલ ભરી લે છે, વહેલા ભરશે વિજેતા થશે. ચલો સ્ટાર્ટ, 1 2 3. ચલો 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 ચલો, ઉતાવળ કરો, ઉતાવળ કરો. કોણ વિજેતા થાય છે? પાણી નીચે ઢોળાવું ના જોઈએ ભાઈ. સરસ, વેરી ગુડ. ચલો, અંકિતા વિજેતા છે, બરાબર. ચલો, મજા આવી ને આ ગેમમાં? સરસ, ચલો.